હાલો તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ખોડિયારમાંના દર્શન કરવા. ચાલો તો આગળ આગળ જોઈ લઈએ વિડીયો. બરાબર, આપણે જઈ રહ્યા છીએ ખોડિયારમાંના દર્શન કરવા. જો હાલો તો આપણે ગાડી લઈને નીકળી ગયા છે ખોડિયારમાંના દર્શન કરવા. બરાબર. હાલો તો આપણે માટેલ પહોંચી ગયા છીએ. બરાબર, આ માટેલનો નજારો જોઈ લ્યો. બરાબર, રમકડાની દુકાનો, ગાડી પાર્કિંગમાં મૂકી દીધી. આ મગરના દર્શન કરી લીધા. ખોડિયારમાંનો પાણીનો ધરો છે, જોઈ શકો છો તમે. ખોડિયારમાંનો પાણીનો ધરો છે. આખું માટેલ હજી આજ પાણી પીવે છે, જોઈ શકો છો તમે. આપણે અહીંયાથી રવાના થઈ ગયા છે ખોડિયારમાંના દર્શન કરવા. આ બજાર છે, બજારમાં જોઈ શકો છો તમે. બરાબર, રમકડાની અવારનવાર દુકાન છે. બરાબર, આપણે હવે દર્શન કરીએ. આગળ જોઈ લ્યો, આપણે દર્શન કરશું હવે. હાલો તો ખોડિયારમાંના મંદિરમાં આવી ગયા છે. બરાબર, હવે આપણે ખોડિયારમાંના ફાઇનલી દર્શન કરશું. જોઈ શકો છો તમે, આજ ભીડ બિલકુલ નથી, શાંતિથી દર્શન કરી શકો એવું વાતાવરણ છે. બરાબર. હાલો, આપણે ટોકરો વગાડી લીધો છે. હવે આપણે ફાઇનલી ખોડિયારમાંના દર્શન કરશું. બરાબર. હાલો, ખોડિયારમાંના દર્શન થઈ ગયા છે, જોઈ શકો છો તમે. ખોડિયારમાંના દર્શન થઈ ગયા છે. બરાબર. ખોડિયારમાંના કાંઈ ટ્રાફિક નથી, દર્શન થઈ ગયા છે બહુ મસ્ત સારી રીતે. હવે આગળ જોઈએ. હાલો તો મિત્રો, મેલડીમાના દર્શન કરવા પહોંચી ગયા છે. એ મેલડીમાના દર્શન કરશું. મેલડીમાના દર્શન ભાઈઓ કરે છે, આપણે પણ કરી લઈએ મેલડીમાના દર્શન. હાલો તો આપણે મેલડીમાના દર્શન કરી લઈએ. મેલડીમાના દર્શન કરી નીકળી ગયા છે. અહીંયા ત્રિશુલ છે, ત્રિશુલના આપણે દર્શન કરી લઈએ. બરાબર, જોઈ શકો છો તો આપણે ત્રિશુલના દર્શન કરી લીધા ખોડિયારમાંના.
અને ત્યાંથી હવે રવાના થઈ ગયા છે. રવાના થઈ ગયા છે, બજારમાં આવી ગયા છે અને હવે ઘર તરફ જવા માટે નીકળી ગયા છે. જોઈ શકો છો તમે, આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ.